હરણી કેસમાં મનપાના બે અધિકારી સામે કાર્યવાહી. મનપાના અધિકારી સામે કાર્યવાહી કરતા હવે રોષ જોવા મળી રહ્યો છે. સમગ્ર મામલે આસિસ્ટન્ટ એન્જિનિયરો એકઠા થયા. બદામડી બાગમાં કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો હતો. અમારો બોટના ઇન્સ્પેક્શન કે મંજૂરીમાં કોઈ રોલ નથી તેવું આ તમામ જે કર્મચારીઓ છે તે કહી રહ્યા છે. બંને અધિકારીઓ સામે કાર્યવાહી કરી છે તે ખોટી છે તેવી વાત આ કર્મચારીઓ કરી રહ્યા છે. અમારા ઉપલા અધિકારીઓ કહે તેનું અમે પાલન કરીએ છીએ. મુખ્ય એન્જિનિયરોની આ જવાબદારી હોય છે. આજે બેઠકમાં ચર્ચા બાદ અમે આગળની કાર્યવાહી કરીશું તેવું આ કર્મચારીઓ જણાવી રહ્યા છે. તો બે કર્મચારીઓ છે જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે આ સમગ્ર મામલામાં, ત્યારે આસિસ્ટન્ટ એન્જિનિયરો આ સમગ્ર મામલે એકઠા થયા. બદામડી બાગ ખાતે આ તમામ કર્મચારીઓએ એકઠા થયા અને વિરોધ નોંધાવ્યો હતો. તેમનું કહેવું હતું કે અમે જે અમારા ઉપલા અધિકારીઓ જે કહે છે તે જ કરીએ છીએ, આમાં અમારી કોઈ જ જવાબદારી રહેતી નથી, અમારો કોઈ રોલ રહેતો નથી. જોકે આ સમગ્ર મામલે હવે એક બેઠક આ તમામ કર્મચારીઓ કરવાના છે અને બેઠક બાદ આગામી શું કાર્યવાહી કરવી અથવા તો પગલાં ભરવા અથવા તો વિરોધ યથાવત કઈ રીતે રાખવો તે અંગે તેઓ ચર્ચા કરશે. પરંતુ મક્કમ મને આ તમામ જે કર્મચારીઓ છે તે કહી રહ્યા છે કે આમાં અમારો કોઈ જ રોલ નથી, જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા એ કર્મચારીઓનો કોઈ રોલ નથી, કારણ કે જે મુખ્ય એન્જિનિયરો જે હોય છે એ જે આદેશ કરે છે તેનું જ તેઓ પાલન કરતા હોય છે. તેવામાં જો કાર્યવાહી થવી જોઈએ તો એવા અધિકારીઓ વિરુદ્ધ થવી જોઈએ તેવું આ કર્મચારીઓ જે છે તે કહી રહ્યા છે. આજે બેઠકમાં ચર્ચા થવાની છે અને ચર્ચા બાદ આગામી પગલાં આ તમામ કર્મચારીઓ ભરશે તેવું કર્મચારીઓ કહી રહ્યા છે. મનપાના એ અધિકારી સામે કાર્યવાહી કરતા હવે ભારે રોષ આ તમામ કર્મચારીઓમાં અત્યારે જોવા મળી રહ્યો છે. બદામડી બાગ ખાતે તમામ જે કર્મચારીઓ છે તે એકઠા થયા અને વિરોધ નોંધાવતા આજે તેઓ જોવા મળ્યા છે. બદામડી બાગમાં કર્મચારીઓએ એક તરફ સૂત્રોચ્ચાર કર્યા તો બીજી તરફ એ વાત સાથે મક્કમ અવાજ સાથે તેઓ અત્યારે વિરોધ નોંધાવતા જોવા મળ્યા કે તેમાં આ જે ઘટના ઘટી તેમાં જે સસ્પેન્ડ કરાયેલા કર્મચારીઓ છે તેમનો કોઈ રોલ છે જ નહીં. જે ઉપલા અધિકારીઓ હોય છે તેમના આદેશ પર જ સમગ્ર કામકાજ જે છે તે થતું હોય છે અને તેવામાં જે અધિકારી જે કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા તે અયોગ્ય છે. કર્મચારીઓ એ એક સાથે એક સુરે ભેગા થઈને વિરોધ નોંધાવ્યો. બદામડી બાગ ખાતે બેઠક યોજી આસિસ્ટન્ટ એન્જિનિયરો એ તમામ જે કર્મચારી જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા તેમના વિરુદ્ધ હવે અવાજ ઉઠાવ્યો છે. તેમણે કહ્યું કે અમારો બોટના ઇન્સ્પેક્શન કે મંજૂરીમાં કોઈ જ રોલ હોતો નથી.
એમનો કોઈ એમાં રોલ જ નહોતો, એટલે એમની જે એની સામે જે કાર્યવાહી થઈ છે એ ખોટી થઈ છે.
કઈ રીતે ખોટી ગણો છો?
એમનું કોઈ ત્યાં રોલ જ નથી ને. હરણી બોટકાંડમાં બોટનું સુપરવિઝનની જવાબદારી અમારા એન્જિનિયરને આપી હોય એવો ઓર્ડર તો કોઈ છે નહીં. બોટની કેપેસિટી છે એ ચેક કરવાની છે એવું કોઈ સ્કોપ ઓફ વર્ક હોય એટલે અમે અમે ડ્યુટી લિસ્ટ માગ્યું હતું. અમારા એન્જિનિયરે જે સસ્પેન્ડ થયા છે એમણે ડ્યુટી લિસ્ટ માગ્યું છે, એ ડ્યુટી લિસ્ટ આપ્યું નથી.
તો પછી કયા અધિકાર સાથે આ કાર્યવાહી કરવામાં આવી હશે?
એ તો હવે વહીવટી તંત્રના વિષય છે, પણ જે થઈ થયું છે એ ખોટું થયું છે.
ઓકે, તો પછી આ જવાબદારી કોની માનો છો?
હવે એ તો હવે તપાસનો વિષય છે, તપાસ એજન્સીઓ બધી તપાસ કરી રહી છે.
ના ના, એટલે આસિસ્ટન્ટ એન્જિનિયરની જવાબદારી નથી, તો પછી કોની હોય છે?
એ તો હવે ડિપાર્ટમેન્ટે જોવાનું છે, વહીવટી તંત્રએ જોવાનું છે.